કોરોના સંક્રમણની આપણે વાત કરીએ તો સુરત જિલ્લાના બારડોલી માટે હવે રાહતના સમાચાર આવી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં કેસોમાં ઘટાડાની સાથે રિકવરી રેટ પણ 90% વધ્યો છે. જોકે ગ્રામ્ય વિસ્તારમાં સંપૂર્ણ કાબૂમાં લેવા તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. કોરોના સંક્રમણમાં બીજી લહેર રાજ્યભરની સાથે ખાસ કરીને સુરત જિલ્લામાં હાહાકાર મચાવ્યો હતો, જેમાં બારડોલી પણ સૌથી વધુ પ્રભાવિત થવા પામ્યું છે. ગત એપ્રિલ માસમાં ગ્રામ્ય વિસ્તારમાં સંક્રમણ બેકાબૂ બન્યું હતું. મોટી સંખ્યામાં લોકો સંક્રમિત થવા પામ્યા હતા. તંત્રના પ્રયાસો અને લોકોમાં વધતી જાગૃતિને લઈને હાલ બારડોલીની સ્થિતિ કાબૂમાં આવતા હાશકારો થવા પામ્યો છે. મૃત્યુઆંક સાથે સંક્રમિત થનાર દર્દીઓ અને સામે સાજા થઈ ઘરે જતા દર્દીઓમાં પણ રિકવરી રેટ 90% પર પહોંચવા પામ્યો છે કે હજુ પણ બારડોલી નગર અને તાલુકામાં વહીવટીતંત્ર કામગીરીને વેગ આપી રહ્યું છે.
હાલમાં કોરોનાની પરિસ્થિતિમાં આપણો જે સેકન્ડ વેવ ચાલી રહ્યો હતો તેમાં ચાલુ મહિનાથી કેસોમાં ખૂબ જ ઘટાડો જોવા મળેલ છે અને ખૂબ જ રિકવરી રેટ પણ આપણો 99% જેવો જોવા મળેલ છે. વહીવટીતંત્ર સતત પ્રયત્નશીલ છે અને એમના સતત સારી કામગીરીના લીધે અને લોકોનો પણ સારો પ્રતિભાવ મળવાને કારણે કેસોમાં સતત ઘટાડો થઈ રહેલ છે અને એપ્રિલ મહિનામાં અને ત્યાર પછી રિકવરી રેટ પણ આપણો 99% જેવો થયો છે અને ગામડાઓમાં પણ સંક્રમણ ઓછું થાય એના માટે સતત 177 જેટલી ટીમ અમારી આશા બહેનોની છે, એ લોકો કાર્યરત છે અને સારી રીતે કામ કરી રહ્યા છે અને દર્દીનું ફોલોઅપ કરી રહેલ છે, જેને લીધે આપણને ખૂબ સારું પરિણામ જોવા મળી રહેલ છે. અને હાલમાં 45 વર્ષ ઉપરના વ્યક્તિઓનું પણ વેક્સિનેશન ચાલી રહ્યું છે, એ પણ કામગીરી વહીવટીતંત્ર અને પાલિકાના માર્ગદર્શન હેઠળ અમે કરી રહેલ છે, જેથી એમાં પણ સારો સહકાર મળી રહેલ છે.
ગામડાઓમાં પણ સંક્રમણ સતત ઓછું કરવા તંત્ર દ્વારા આરોગ્ય કર્મીઓ, આશા વર્કરો મળી 177 જેટલી ટીમો હાલ કાર્યરત છે. સાથે જ 45 વર્ષથી ઉપરના વ્યક્તિઓ માટે વેક્સિનેશનની કામગીરીને પણ વેગ આપવામાં આવી રહ્યો છે.
અને કોવિડ-19ની વેક્સિન મુકાવે એ પણ ખૂબ જ જરૂરી છે અને કોવિડ-19ની માર્ગદર્શિકાનું પાલન કરી માસ્ક પહેરે, હાથ સેનિટાઈઝ કરે અને બે વ્યક્તિ વચ્ચે સલામત અંતર રાખી અને એ લોકો આ જે પ્રોટોકોલનું પાલન કરે તો કોવિડ-19ને આપણે ચોક્કસ હરાવી શકીશું એવી મારી આશા છે. અને બીજી એક માહિતી આની સાથે હું આપું છું કે આપણે હાલમાં જે 45 વર્ષ ઉપરથી વેક્સિનેશન ચાલી રહ્યું છે તેની અંદર કોવિશિલ્ડ વેક્સિન જેમણે પ્રથમ ડોઝ લીધો હોય એને બીજો ડોઝ લેવા માટે 84 દિવસ પછી એમણે લેવાનો થાય છે, 12 અઠવાડિયા પછી. એક આપણે જાણવા જોગ આપને સંદેશ આપું છું. અને જો એમણે કોવેક્સિન વેક્સિન લીધી હોય તો એમણે 1થી 1.5 મહિનાની વચ્ચે, એટલે કે 4થી 8 6 અઠવાડિયાની વચ્ચે બીજો ડોઝ લેવાની જરૂર રહે.
આમ બારડોલીમાં કોરોના સંક્રમણ ઓછું થવા છતાં તંત્ર દ્વારા પ્રયાસો યથાવત રહ્યા છે. બારડોલી સાથે સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ તો જિલ્લામાં પણ ગત માસ કરતાં 11%થી વધુ રિકવરી રેટ વધ્યો છે. ગત એપ્રિલ માસમાં સુરત જિલ્લાના સંક્રમણ અજગર ભરડો લેતા રિકવરી રેટ ઘટીને 82% થઈ જવા પામ્યો હતો, જે હાલ ફરી આ મે માસના અંત સુધીમાં વધી 93% થવા પામ્યો છે. યાસિર કાગજી, G 24 News, Bardoli.